ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય સાતમો અને આઠમો, બ્રહ્માનો જન્મ. મૈત્રેય કહે છે, હે વિદુર, પરમ સુખની પ્રાપ્તિ માટે હવે હું તમને ભાગવત પુરાણ કહું છું, જે શેષનારાયણે સનકાદિકોને કહ્યું હતું. પછી સનકાદિકોએ સાખ્યાયન મુનિને કહ્યું હતું. સાંખ્યાયન મુનિએ મારા ગુરુ પરાશર અને બૃહસ્પતિને કહ્યું હતું. પરાશર મુનિએ મને કહ્યું છે. તે ભાગવત પુરાણ હું તમને કહું છું. જ્યારે મહાપ્રલયમાં આ જગત સમુદ્રમાં ડૂબેલું હતું ત્યારે શેષશૈયામાં તે જળમાં ભગવાન પોઢેલા હતા. જેમ કાષ્ઠમાં અગ્નિ રહે તેમ જળમાં રહ્યા હતા. હજાર ચતુર્યુગી ચાર કરોડ બત્રીસ લાખ વર્ષ સુધી જ્યારે જળમાં સૂતા ત્યારે પોતાના શરીરમાં લીન થયેલા લોકોને ભગવાને જોયા. પછી જ્યારે લોકોને સર્જવાની ભગવાને ઈચ્છા કરી ત્યારે તેમની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું. સૂર્યના જેવું પ્રકાશમાન તે કમળ જળની ઉપર વધવા લાગ્યું. પછી એ જ નારાયણ તે કમલમાં બ્રહ્મારૂપે પ્રગટ થયા. પછી બ્રહ્મા કમળની ઉપર બેસીને ચારે દિશામાં જોવા લાગ્યા, તેથી તેમને ચાર મુખ થયા. પછી કમળ ઉપર બેઠેલા તે બ્રહ્મા, કમળનું મૂળ કયા હશે? હું કોણ છું? અને આ કમળની નીચે શું હશે? એ કાંઈ પણ જાણી શક્યા નહીં. પછી કમળના નાળમાં પ્રવેશ કરીને પોતાની ઉત્પત્તિનું સ્થાન ખોડવા લાગ્યા. સો વર્ષ ખોડ્યું પણ પત્તો લાગ્યો નહીં. પછી ફરીને કમળ ઉપર આવીને સમાધિમાં બેઠા. ત્યારે પોતાના હૃદયમાં નારાયણના દર્શન થયા. તેથી બ્રહ્માને સૃષ્ટિનું જ્ઞાન થયું. પછી બ્રહ્મા ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ત્રીજા સ્કંધનો સાતમો અને આઠમો અધ્યાય સંપૂર્ણ.